ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 10:30. તો મિતિક્ષા મારી ગઈ છે સ્કૂલમાં અને અત્યારે મેં કાકાની દુકાને મોકલેલા છે, એટલે અહીંયા બેઠી છું. ઝાડુ માટે નાસ્તો પૂરો છે તો સેવ મમરા અને આસ્થા માટે બિસ્કિટ લેવા મોકલેલા છે. તો અત્યારે ઉકાળો બનાવ્યો છે બધા માટે. તો દૂધવાળી નહીં બનાવતા, ઉકાળો જ બનાવવો પડે, કેમ કે કેટલા બધા મજૂર હોય ને બધાને ઉકાળો જ ફાવે છે. એટલે તો આજે બાકડા બનાવવાના છે અને રોટલા. તો એમને ભાત ઓછી ફાવે છે એટલે રોટલા જ બનાવવા પડશે. અને બાકડા મેં ચડવા મૂકી દીધા છે ચૂલા પર અને આસ્તા ઉપર છે જાડુ જોડે. તો મમરા આવે પછી મેં આસ્થાને બૂમ પાડું એટલે એને પણ થોડું ખવડાવી દઉં ને. આજે તો સવાર સવારમાં દાઝી ગઈ આસ્થા. તો હું કામ કરતી હતી ને તુવેર સાફ કરતી હતી, એટલામાં એ કચકડું બાળવા ગઈ હતી ચૂલામાં, મને દેખે ને એવી રીતે તો એના હાથમાં ચોંટાઈ જતા રડે છે ઉપર. તો ચાલો હવે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. બાકડામાં ચડ્યા નહીં તેટલી વાર ઉપર ફરી આવું, પણ ખબર નહીં ક્યાં કામ કરે છે, તો જોઈને જાઉં. અહીંયા આગળ કામ કરતા હોય તો અહીંયા જ કામ કરે છે, આગળ જ કામ કરે. રસ્તો બંધ થઈ ગયો છે એટલે હું હવે પાછી નીચે જતી રહું. પપ્પા ખબર નહીં આજે તો સવાર સવારમાં ઉઠી ગયા છે. ચપ્પલ અહીંયા મૂકી દઉં, પછી બીજું બધું કામ કરીએ. મારે બેડરૂમની સાફ સફાઈ કરવાની છે, એ તો ભૂલી જ ગઈ હતી. કામ કરતાં કરતાં છે રહી જ જાય છે. જો મારા બેડરૂમની હાલત જો તમે. તો પાટો આસ્તાને પાટો બાંધ્યો હતો, દાઝી ગઈ હતી એટલે, પણ છોડી નાખ્યો, એ રાખતી જ નહીં. આખું પ્લાસ્ટિક હાથમાં ચોંટી ગયું હતું. તો ચાલો હવે જલ્દી જલ્દી બધું ક્લીન કરી દઉં અને પછી તેટલામાં તો મારા બાકડા પણ ચડી જશે, એટલે પછી વઘાર કરી દઉં ને પછી રોટલી બનાવી દઉં. તો શાક મારું બની ગયું છે, એટલે કે બાકડા વઘારી દીધા છે. હવે રોટલા બનાવું છું. તો બધું તૈયાર મેં કરી દીધું છે અને આજે મારે પાટલી પર બનાવવાના છે. તો હાથથી મારા નાના બને છે ને, અને કેટલા બધા જણ છે આજે, તો 10-15 રોટલા બનાવવાના છે. એટલે મેં કીધું પાટલી પર બનાવી દઉં, એટલે મોટા પણ બને અને જલ્દી બની જાય એટલા માટે. તો ચાલો હવે હું બનાવી દઉં જલ્દી જલ્દી રોટલા. ગાઈસ, બપોરના 1:30 વાગ્યા છે. જીજા લોકો જમવા બેઠા છે. તમે પર આવી છું, કેટલું કામ કર્યું છે તે જોવા. હા, તો ઝાડુ તો ઉપર કીધું ખરું, ઈંટોમાં પાણી નાખવું
તો બધું જ કરી પડે.
એવું બધું આટલી બધી થોડી જવાનું. તો ઝાડુ પાણી છાંટે છે ઈંટોમાં. ભીતો પર છાંટો ને ઈંટોમાં છાંટો. આ બાજુ જઈ આવું, આ બાજુ બંધ તો ખબર નહીં પગથિયા કે બાજુ ઝાડુ બનાવવાના છે. તો એક ગોળી કરીને પછી મેં જમવાનું બનાવ્યું છે. આ ટેબલ બી આખી સિમેન્ટ વાળી કરી. પેલી બાજુ તો બારી બહુ મોટી છે.
હા,
છેલ્લા રૂમમાં બંનેમાં સેમ જ છે ને?
મોટી જવાની.
આટલી મોટી રખાય ડબલ.
હમ.
હા,
સીધી કર, પેલી સીધી કર, અત્યારે પાઇપ કઈ કામ ના.
તમારા પગ આખા સિમેન્ટ વાળા કર્યા.
તો આસ્થા મારી સૂઈ ગઈ છે, જમવાનું આપી આવી છું હું. તો આસ્થા જોડે ઊંઘી જવું એવું તો વિચાર્યું, એકવાર ઊંઘી જાવ એટલે થાક નીકળી જાય. બાકી ગોળી ગળી છે એટલે થોડી વાર સારું લાગે ને પાછું જ એવું થાય. ખબર નહીં શું છે, કંઈ ખબર નહીં પડતી. કેટલા ટાઈમથી તાવ જ નહોતો આવ્યો, અચાનક આવી ગયો તાવ. કશું વેચવા આવે જ ખરું. નાસ્તો હોય તો સારું.
તો પાણી પાણી છાંટે છે ને છાંટે છે ને છાંટતા પાણી.
હે, સવારમાં આવ્યા હતા ને પપ્પા, પણ પપ્પા વાળી ડબલાથી છાંટે, તે ડબલાથી વાળું કેટલું છાંટાય?
જરૂર નહીં હોય જરૂર.
તાપમાં પાણી છાંટે જાડું. તો જમવાનું અમે જમી લીધું છે. એ લોકો પછી જમે એવું કહેતા હતા, એટલે પછી અમે પહેલાં જમી લીધું હતું, મેં, જાડું, એને મમ્મી. અને આસ્થા પણ હવે થોડું ઘણું ખાઈ લે છે એટલે મને બહુ હેરાન નહીં કરતી. પણ છોકરી આજે સવાર સવારમાં દાઝી ગઈ હતી, તો હું પણ ફરીને તુવેર સાફ કર્યા કરતી હતી ને અચાનક જ એ મને દેખે ને પ્લાસ્ટિક બાળતા, તો એ હો બાળવા ગઈ હતી, એટલે હાથમાં થોડું જ દાઝી ગયું હતું, એટલે પ્લાસ્ટિક ચોંટી ગયું હતું. પણ અત્યારે થોડું ઉખડી ગયું છે અને એને કોલગેટ લગાડી આપ્યું હતું તો ચચરતું નહીં, એટલે રમતી થઈ ગઈ પાછી. મેં જાણું કે નાસ્તો વેચવા આવે છે, પણ કપડાવાળા, હા કપડાવાળા છે. તો મારા જાડું છે ને મરજી ફરે ને તો જ કામ કરે, બાકી એમને ઘરનું કામ નહીં ગમતું. બહારનું તમે કોને કોઈ બીજાના ઘરે તો બહુ કામ કરે, તો એમને કહેવું ના પડે, પણ ઘરે ઈચ્છા ફરે ને તો જ કરે. ઘરના રાજા છે, એમના મમ્મીએ રાજા બનાવીને રાખ્યા છે, એટલે એવા જ રહ્યા, પછી મોટા જ નહીં થતા. એરા પતરા લાયા હતા, આવા જૂના હતા.
હમ.
આ પગ તો ધોઈ નાખો, આ પાછળ તો સિમેન્ટ લાગ્યો છે આ પગે, આ સાઈડ પેલા પગે.
તો
એ આ બાજુ સાદી બારી આવી બોક્સવાળી આ સાઈડ કેમ?
કે બાજુ? એ બાજુ ઓલા આપણે બાજુ.
તો ગાઈસ, 2:30 વાગી ગયા છે અને હું શું ખાઉં છું જો કોને કોને ભાવે છે કમેન્ટ કરીને કહેજો. તો પપ્પા ગયા હતા માર્કેટ, તો પપ્પા મસ્ત એવી કેરી લાયા છે. તો મને ચટપટું ખાવાનું બહુ ગમે, ખાસ કરીને ખાટી વસ્તુ. તો જો મસ્ત કાપી છે મેં અને મીઠું પણ લગાવ્યું છે. આજ તો ખાવાની છે. તો સિઝનની પહેલી કેરી લો, તમે પણ ખાઈ લો. એકદમ મસ્ત મસ્ત લાગે, ખા તો ખરી. તો આસ્તા પણ જાગી ગઈ છે. પકડ, જાતે પકડ. કવર હો કર નાખ્યું સોફાનું આસ્તા. તો આસ્તા હમણાં જ જાગી ને તો રહેતી નહીં, બહાર લઈને બેઠી ઝાડુ જોડે પણ રહેતી નથી. એટલે ફ્રીજમાં ગઈ તો મને કેરી મળી ગઈ, એટલે ફટાફટ ધોઈ અને ખાઈ ગઈ. કેવી લાગે આસ્તા? યમી યમી. ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. ચા મેં ચડાવી દીધી છે ગેસ પર અને આસ્તાને પહેલાં ઉપર મૂકી આવી છું. તો આસ્તા કોઈ વાર શાંતિથી રમે ને કોઈ વાર રમતી જ નહીં. તો નાના છોકરા એવું જ કરે. તો મારે વાસણ ગોઠવવાના છે અને જાગી તારનું માથું પણ મેં ઓળ્યું નહીં. અને કદાચ બજાર જવાનું છે, પણ હવે જમવાનું બનાવીને જાઉં કે આવીને બનાવીશ કંઈ નક્કી નહીં થયું હજુ. કેમ કે બનાવીને જાઉં તો મને શાંતિથી બજારમાં ફરતા ફાવે અને જમવાનું ના બનાવીને જાઉં ને તો આવવાની ઉતાવળ હોય કે જઈને કરવાનું છે કરવાનું છે. એટલે ઝાડુને હું પૂછી જોઉં કે શું કહે છે. મોડા જવાનું હોય તો પછી એમ પણ હવે બહુ ઠંડી નહીં લાગતી. હા, 6-7 વાગે પાછા આવી જઈએ એ રીતે જશું. થોડું જમવાનું જલ્દી બનાવી દઈશ એટલે જઈને પછી શાંતિથી અવાય. તો ચાલો હવે ચા બની જાય એટલે ઉપર આપી આવું ને પછી નીચેનું કામ સ્ટાર્ટ કરીએ. તો વાસણ પછી કપડાં ગળી કરી દઉં, <laughs> બધું કામ કરવાનું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચા મારી રેડી છે અને જઈશ તો ખરી, પણ આસ્તા પાછી આવશે નહીં જોડે. પપ્પાને જોયા પણ પપ્પા નતા, ઉપર જ હશે લાગે. આપી આવું મેં.
તો ગાઈસ, અમે બજાર જવા માટે તૈયાર થઈ ગયા છે. ઝાડુ હજુ તૈયાર નહીં થયા એટલે એમની રાહ દેખીએ છે. તો અમુક કપડાં સુકાયા હતા તે લઈ લીધા તમે. જોઈ લઉં, પાછા સુકાઈ ગયા હોય તો લઈ લઉં. તો ઝાડવા આવી જાય છે એમ તો સુકાતા નથી. તો ઝાડુના પેન્ટ નહીં સુકાયા, તો મમ્મીના કપડાં લઈ લઉં. ઝાડુ તૈયાર થાય ત્યાં સુધી મારું એક કામ થઈ જાય. તો થોડું ઘણું સામાન લેવાનું છે એટલે અમે જઈએ છીએ આસ્થા મિતિક્ષા માટે. હા, તો ચાલો, આસ્થા રડવા માંડી. તો ગાઈસ, અમે બજાર જઈ આવ્યા, હવે મંચુરિયન ખાવા આવ્યા છે. હા ને, તે તારું મંચુરિયન આવી ગયું નહીં ભાઈ? અમે આવ્યા છે પાણીપુરી ખાવા. છો આજે ઝાડુ પણ ખાય છે. આસ્થા ખાઈ, આસ્થા પણ પાણીપુરી ખાય છે. તો ગાઈસ, રાતના વાગ્યા છે 8:30 અને જમી લીધું છે. બજારથી એને આવીને જમવાનું બનાવ્યું, જમવા અને ટાઈમ થઈ ગયો છે 8:30. તો આસ્થા મારી સૂઈ ગઈ છે. તો આસ્થા ઓળિયા વગર જ ઊંઘે છે અને ઓડાવો ને તો રડવા માંડે છે, એટલા માટે તો હવે થાકી ગઈ છું એટલે હવે હું પણ પાણી પી લઉં ને પછી ઊંઘી જાઉં. તો ગરમ પાણી પણ આજે પૂરું થઈ ગયું છે અને ઠંડુ પાણી પીશ ને તો શરદી થઈ જશે. ચાલો, પાણી જ નહીં પીવું. તો ચાલો, ઠંડુ પાણી નહીં પીવું, કેમ કે શરદી થઈ જશે એટલા માટે. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.